એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી માટે મોટા રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. રાહુલ ગાંધી માટે મહત્વના સમાચાર, રાહુલ ગાંધીને માનહાનિ કેસમાં જામીન મળી ગયા છે. રાહુલ ગાંધી પર માનહાનિનો જે કેસ દાખલ થયો હતો તેમાં સ્પેશિયલ કોર્ટ તરફથી તેમને જામીન મળ્યા હોવાની વાત સામે આવી રહી છે. રાહુલ ગાંધી માટે મહત્વપૂર્ણ સમાચાર, રાહુલ ગાંધીને મોટી રાહતના સમાચાર, તેમને જામીન મળી ગયા છે. માનહાનિનો કેસ જે તેમની સામે થયો હતો તેમાં તેમને રાહત મળી છે. આ જ સંદર્ભે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા કામેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કામેશ, રાહુલ ગાંધીના દિવસો હવે બદલાઈ ગયા છે, વધુ એક રાહત મળતી જોવા મળી રહી છે. માનહાનિના કેસમાં મોટી રાહત, શું વિગતો?
બિલકુલ ચોક્કસ ધ્વની, આપને જણાવી દઉં કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી માટે મોટી રાહતના સમાચાર સામે આવ્યા છે ને તેને લઈને જો વાત કરવામાં આવે તો કર્ણાટક ભાજપ દ્વારા જે માનહાનિ કેસ દાખલ કરવામાં આવ્યો હતો ને જેને લઈને આજે ખાસ કરીને રાહુલ ગાંધીની વાત કરવામાં આવે તો તેઓ સ્પેશિયલ કોર્ટમાં હાજરી આપવા માટે કર્ણાટક પહોંચ્યા, બેંગલુરુ પહોંચ્યા હતા. અને મહત્વની વાત એ છે કે માનહાનિ કેસમાં અત્યારે રાહુલ ગાંધીને બેંગલુરુની સ્પેશિયલ કોર્ટે જામીન આપ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય છે કે રાહુલ ગાંધી માટે આ એક ખૂબ મોટી રાહતના સમાચાર કહી શકાશે. જી.
જી, આભાર કામેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.